મને ખબર છે કે ગોપાલ ઇટાલિયાને કાલે જૂતું મારવામાં આવ્યું છે, તો આપણે એ વિશે વાત નહીં કરીએ. આપણે વાત કરીશું કે જૂતું મારનાર કોણ હતો અને જૂતું શા માટે માર્યું અને શું ગોપાલ ઇટાલિયાના કર્મો જ એને વળીને મળી રહ્યા છે એવું લાગી રહ્યું છે. મિત્રો, આ વિડીયોની લાસ્ટ સુધી બન્યા રહેજો, જેથી તમને ખબર પડશે કે વિડીયોમાં જે વ્યક્તિ જૂતું મારી રહ્યો છે ગોપાલ ઇટાલિયાને તે માણસ કોણ છે અને તે તેને કેમ ગોપાલ ઇટાલિયાને જ જૂતું માર્યું. તો મિત્રો, જે વ્યક્તિ ગોપાલ ઇટાલિયાને જૂતું મારી રહ્યો છે એનું નામ છે છત્રપાલસિંહ અને એમનું કહેવું છે કે મેં પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો.
છત્રપાલસિંહ, જામનગર. આજે ગોપાલ ઇટાલિયાની સભામાં મેં ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકી અને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે. એને જે તે ટાઈમે પ્રદીપસિંહને જૂતું ફેંક્યું હતું, એને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે, પણ આજ મને મોકો મળવાથી, સમાજ પ્રેમી થોડોક હોવાથી આ કાર્ય કર્યું છે મેં.
કરેલા કર્મો હોય ને એ વળીને પાછા જરૂર આવે. ગોપાલ ઇટાલિયાએ પણ પ્રદીપસિંહ જાડેજાને એક ટાઈમ પર જૂતું માર્યું હતું અને જેથી છત્રપાલસિંહે એનો બદલો લીધો છે એવું છત્રપાલસિંહનું કહેવું છે. સિંહ જાડેજાએ જાતે જ કહ્યું છે કે એ કોંગ્રેસના કાર્યકર્તા છે અને સમાજ પ્રેમી હોવાથી એમને ગોપાલ ઇટાલિયાને જૂતું માર્યું છે. મિત્રો, તમારું આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવી જ ન્યૂઝ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. DM19 news, digital Gujarat, digital news.